Farmtrec ટ્રેકટર અને સાથે ઓજાર પણ આપવાનું છે. કયું ઓજાર છે અને ટ્રેક્ટર ઓજારની કિંમત, વન ઓનર ટ્રેક્ટર છે અને બંને શું ભાવે વેચવાના છે, કલ્પેશભાઈને હું તમને બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Farmtrec ટ્રેકટર અને સાથે ઓજાર આપવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો તમે જોઈ શકો છો, ટ્રેક્ટર છે Farmtrec પિસ્તાલીસ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. આ ટ્રેક્ટર બે હજાર અને બેના મોડલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન છે, સોએ સો ટકા પાવરફુલ કન્ડિશનમાં એન્જિન, હાઇડ્રોલિક પણ સોએ સો ટકા, ગેર પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. ખેડૂત મિત્રો માટે એકદમ સારું, એક હાથે ચલાવેલું. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્લિયર કટ, ફૂલ જવાબદારી, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની પાછળ જે પાવડો છે તે નથી આપવાનો, તો કોઈ મિત્રને પાવડા માટે કલ્પેશભાઈને ફોન ના કરવો. બીજું શું ઓજાર છે તેની પણ ડિટેલ આગળ આપી જ દઈશ. તો આ પાવડો નથી આપવાનો અને તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. કલ્પેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર અને ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જ છે, તમે જોઈ રહ્યા છો. અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. સાથે નવ હળની દાંતી આપવાની છે. તમે જોઈ શકો છો, દાંતીનું તમને સેમ્પલ બતાવવામાં આવેલું છે. આ દાંતી આપવાની છે, નવ દાંતાની દાંતી સાથે આપવાની છે. જે બીજો વિડીયોની પાછળ જે ઓજાર છે, જે ટ્રેક્ટરની પાછળ વિડીયોની અંદર ઓજાર છે તે આપવાનું નથી, માત્ર દાંતી આપવાની છે, જેમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. દાંતી એક જ આપવાની છે, બીજા અન્ય કોઈ ઓજાર નથી. કિંમત બે લાખ પચીસ હજાર ટ્રેક્ટરને દાંતીની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ડીસા, તાલુકો સોરી જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને કંસારી ગામે જોવા મળશે. સેટ લેવા માટે કલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કલ્પેશભાઈના નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.